પાંચ છ છ રૂપિયા બોલો, છ છ સાત સાત રૂપિયા બોલો, સાત સાત રૂપિયા બોલો, ત્રણસો સાત ત્રણ વાર ઉત્તમ ત્રણસો ને સાત રૂપિયા અગિયાર રૂપિયા મૂકી દો.
ત્રણસો ને સાતમાં ગઈ ગઈ.
નવ રૂપિયા બોલો ભાઈ, નવ નવ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો નવ બોલો ભાઈ કોઈને ત્રણસો નવ દસ દસ રૂપિયા બોલો ભાઈ, દસ સાત દસ હો ગયા. અગિયાર કરો, બાર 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 રૂપિયા બોલો, બાર બાર રૂપિયા બોલો ભાઈ, ત્રણસો બાર તેર ચૌદ પંદર સોળ સત્તર સત્તર રૂપિયા બોલો, સત્તર અઢાર અઢાર રૂપિયા બોલો, અઢાર ઓગણીસ વીસ વીસ રૂપિયા બોલો કોઈ વીસ વીસ રૂપિયા બોલો કોઈ ત્રણસો વીસ
ટોપ છે ભાઈ માલ. પાછળથી લાવો ભાઈ.
ત્રણસો વીસ
રૂપિયા નાખ્યા
ક્યાં લોડિંગમાં વીસ રૂપિયા. હા
પૈસા લોડિંગ ના નાખો, પૈસા તો લોડિંગ ના જ નાખીએ જ ને.
હાલો હાલો હાલો
ભાઈ આવી ગયા પાછળ વાળા.
કાલ કરતા ભાઈ, કાલ કરતા કાલ
પૈસા તો હું લોડિંગ ના જ નાખું જ કે નહીં, એ તો તમે વિચાર કરો.
પાછળ વાળું કાલ ગયું, આ તો આગળ વાળું. પાછળ વાળા બધા છે ને પાછળ જ છે. ત્રણસો વીસ વીસ રૂપિયા બોલો કે ત્રણસો ને વીસ વીસ રૂપિયા બોલો ત્રણસો વીસ ભાઈ
સારું કહેવાય, આગળ
વીસ રૂપિયા બોલો કે એકવીસ એકવીસ રૂપિયા બાવીસ બાવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ચોવીસ ચોવીસ રૂપિયા બોલો કે ત્રણસો ચોવીસ ત્રણ વાર
હાલો ભાઈ હાલો.
ત્રણસો ને ચોવીસમાં ગઈ.
ત્રણસો અઠ્યોતેર કોઈને ગુજરાત
ત્રણસો ને અઠ્યોતેરમાં,
ત્રણસો અગિયાર ભાઈ અગિયાર રૂપિયા બોલો ભાઈ, અગિયાર અગિયાર રૂપિયા બોલો, અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ રૂપિયા ભાઈ એકવીસ
પાસઠ પાસઠ ભાવે છે. હાલો ભાઈ હાલો, સુપર માલ છે ભાઈ. હા હા ભાઈ ભાઈ હાલો હાલો હાલો.
એકવીસ રૂપિયા એકવીસ બોલો ભાઈ ભાવેશભાઈ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બોલો કે બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ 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 રૂપિયા બોલો કે ચોવીસ ચોવીસ રૂપિયા બોલો ભાઈ ચોવીસ ભાઈ પચીસ પચીસ રૂપિયા બોલો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ ત્રણ વાર ઢાકે છે
એક વાર તેવી. હાલો હાલો, સારું છે ભાઈ ભાવેશભાઈ. નાખી દે. હાલો ભાઈ,
ત્રણસો ને પચીસમાં ગઈ છે
બીએસ પટેલભાઈ ચોવીસ રૂપિયા બોલો ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ ચોવીસ રૂપિયા ચોવીસ ત્રણ વાર બીએસ પટેલ.
એની મૂકજો. હાલો, બાવન થેલી મૂકો. હાલો ભાઈ,
આ કેટલી
આ છે બાવન થેલી.
બોલી?
ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો એક બે બે રૂપિયા બોલો
આ કેટલી છે? હાલો ભાઈ, વીણાટ કરેલો હો, વીણાટ
ત્રણસો બે ભાઈ ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બોલો નવ નવ રૂપિયા બોલો નવ નવ રૂપિયા બોલો નવ નવ રૂપિયા ત્રણસો નવ
વીણાટ આવશે વીણાટ. અશોકભાઈ બદલો બધો કાઢ નાખ્યો.
નવ રૂપિયા બોલો ત્રણસો નવ
લાવો એક થેલી લાવો ભાઈ. ગોળાઈ વાળું આવશે, ગોળાઈ બંધ મોઢાનો માલ.
બાર બાર રૂપિયા તેર તેર રૂપિયા ત્રણસો તેર ભાઈ
લાવો મનુભાઈ એક થેલી. ત્રણસો તેર કોને ભાઈ તમારા કેટલી ઠેલી?
કેમ
એક થેલી કેટલી?
ગાઈસ. આ ત્રણસો ને તેરમાં ગઈ.
એ ભાઈ અત્યાર થેલી લખજો. એ કોને ભાઈ તમારા
નહીં નહીં, બે વકલ
બે વકલ
છે?
મેં કોને અહીંયા હરાજી મેં બે તરત તોડી દઉં.
હોય તો આ
બે ટ્રેક્ટર આવ્યા છે પણ બે ભેગું છે ને, તો અહીંયા હરાજી મેં તોડી દો.
બે ભેગો મૂકવું ને
હાલો ભાઈ, જો હાલો ભાઈ, હા, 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 હા. અહીંયા અહીંયા જ મેકો, અહીંયા બોલો ભાઈ, અહીંયા જ હરાજી મેકો બે વકલ ની.
આ નોખો મૂકો ભાઈ, આ નોખો મૂકો.
આમાં કેમ લાગે છે શીખ હરખું છે?
બે ટ્રેક્ટર આવ્યા ભાઈ.
ભાઈ બે ખેડૂત એક હોય તો ભેગો ત્રણસો ને એક રૂપિયા એક રૂપિયા આ બે ભેગું ત્રણસો એક બે બે રૂપિયા બોલો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બોલો ત્રણ
હા, આ બે હરખું ચાલો. આ બે ભેગા. હાલો બસો થેલી હો. ત્રણ બે એક થેલી કરો.
ત્રણસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ભાઈ ચાર ચાર પાંચ પાંચ છ છ રૂપિયા સાત સાત રૂપિયા બોલો સાત સાત રૂપિયા ત્રણસો આઠ ભાઈ બોલો રાખો સાત રૂપિયા બોલો કોણ સાત સાત રૂપિયા આઠ આઠ રૂપિયા આઠ નવ દસ દસ રૂપિયા બોલો કોણ બાર બાર રૂપિયા બોલો કોણ તેર તેર રૂપિયા બોલો કોણ તેર તેર રૂપિયા બોલો કોણ તેર તેર રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ચૌદ રૂપિયા
પાંચ. હાલો સુપર હો. બુધેલા ગોળા છે, બે માલ છે એમ. નવ ઉભા રહેજો, ઉભા રહેજો. લાવો ભાઈ. હાલો સુપર હો, બુધેલા ગોળા છે મસ્તીના.
ચૌદ રૂપિયા બોલો ચૌદ ચૌદ રૂપિયા ચૌદ ભાઈ મુન્નાભાઈ પંદર પંદર રૂપિયા બોલો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા પંદર ત્રણ વાર
હાલો વકીલ. હાલો ભાઈ ત્રણસો ને પંદર રૂપિયા ભાઈ.
ત્રણસો ને પંદરમાં ગઈ, બે એક જ વકલ હતા ભાઈ.
બસો ને એક બોલો બે લઈ લો.
આઠ આઠ રૂપિયા આઠ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા બોલો કોણ સોળ સોળ સત્તર સત્તર રૂપિયા બોલો સત્તર અઢાર અગિયાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલો કોણ ઓગણીસ ઓગણીસ રૂપિયા બોલો ઓગણીસ ઓગણીસ રૂપિયા વીસ વીસ રૂપિયા બોલો વીસ વીસ રૂપિયા ત્રણસો વીસ ત્રણ વાર
સત્તર અઢારે કરવાની. હાલો ઓગણી કરો. ઉપર છે
ત્રણસો ને વીસમાં ગઈ ગાય ત્રણ વાર.
વીસ પટેલ વીસ રૂપિયા
પૂરું તારે કે
ત્રણસો વીસ.
આર આર લખજે ભાઈ. હા હા સાહેબ ફોન કર્યો તો ત્રણસો ને વીસ સુધી છે, પંદર સત્તર સુધી બે બે હા ડાઉન ડાઉન વીસ ત્રીસ રૂપિયા ડાઉન આડત્રીસ છે ને આરામે ડાઉન પચાસ રૂપિયા ડાઉન.
એ ભેજો. પચાસ પચાસ રૂપિયા ડાઉન હે.
હાલો આપી જોડે એમાં સિત્તેર રૂપિયા બોલો ભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો બસો સિત્તેર સિત્તેર રૂપિયા બોલો ભાઈ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલો બોતેર બોતેર ચુમ્મો પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એંસી રૂપિયા બોલો એકાસી બાસી પાંચ ત્રાસી ત્રાસી રૂપિયા બોલો ત્રાસી ત્રાસી ચોરા ચોરાસી રૂપિયા સોરા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા બોલો પંચા પંચ્યાસી રૂપિયા પંચ્યાસી
એટલે માલ
ચોથી ને એસી પડ જાય સાસી
સાસી.
ના પડે તો આપણે આ જાઓ તમ તારે.
સાસી રૂપિયા બોલો સાસી સાસી રૂપિયા અઠ્યાસી સાસી.